નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patelમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Dhoran 8 Samajik vigyan પાઠ ચાર, અંગ્રેજ સમયનાં શહેરો, ગૃહઉધોગો અને ઉદ્યોગો. પાઠ ચાર, અંગ્રેજ સમયનાં શહેરો, ગૃહઉધોગો અને ઉદ્યોગો. પ્રશ્ન એક. નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક. ભારતને કોણે ઇંગ્લેન્ડના ઉદ્યોગો માટે કાચા માલનું સંસ્થાન અને પાકા માલનું વિશાળ બજાર બનાવી દીધું? જવાબ ડી ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ. બે. અંગ્રેજ શાસન દરમિયાન નીચેના પૈકી કયા શહેરોનો વિકાસ નવા શહેર તરીકે થયો હતો? જવાબ બી દિલ્હીનો. ત્રણ. નીચેના પૈકી કયા શહેરનો મહાનગર તરીકે વિકાસ થયો? જવાબ એ Mumbai નો. પ્રશ્ન ચાર. નીચેના પૈકી કયું શહેર પહેલા ટાપુ હતું? જવાબ સી Mumbai. પાંચ. અંગ્રેજોના સમયના એવા કયા શહેરો છે કે જ્યાં અંગ્રેજોએ પહેલા કિલ્લો બાંધ્યો હોય કે વસાહત ઊભી કરી હોય અને આજે તે મહાનગરો હોય? જવાબ સી કોલકાતા અને ચેન્નઈ. છ. બ્રિટિશ રાજવીને Mumbai ટાપુ દહેજમાં કોણે આપ્યો હતો? જવાબ બી પોર્ટુગીઝોએ. સાત. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ કોની પાસેથી Mumbai ટાપુ ભાડે લીધો હતો? જવાબ એ બ્રિટનના સમ્રાટ પાસેથી. આઠ. નીચેના પૈકી કયું શહેર ભારતનું આજનું ઔદ્યોગિક અને વાણિજ્ય કેન્દ્ર ગણાય છે? જવાબ ડી Mumbai. નવ. નીચેના પૈકી કયું શહેર આંતરરાષ્ટ્રીય બંદર હતું? જવાબ સી સુરત. દસ. ઈસવીસન સોળસો ચાલીસમાં અંગ્રેજોએ madras પાસે કઈ કોઠીની સ્થાપના કરી હતી? જવાબ સી ફોર્ટ સેન્ટ જ્યોર્જની. અગિયાર. ફોર્ટ વિલિયમ કિલ્લો પાછળથી કયા શહેર તરીકે વિકાસ પામ્યો હતો? જવાબ ડી કોલકાતા. બાર. અંગ્રેજોએ સ્થાપેલા ફોર્ટ સેન્ટ જ્યોર્જની આસપાસ આજનું કયું શહેર બન્યું છે? જવાબ એ ચેન્નઈ. તેર. નીચેના પૈકી કયું શહેર ભારતની રાજધાની છે? જવાબ સી dilli. ચૌદ. ભારતમાં એવું કયું શહેર છે કે જે મુસ્લિમ સલ્તનત, mughal yug, અંગ્રેજ શાસન અને વર્તમાન સમયમાં દેશનું પાટનગર હોય? જવાબ એ dilli. પંદર. અંગ્રેજોએ ઈસવીસન ઓગણીસો અગિયારમાં કયા શહેરને પોતાની રાજધાની બનાવી? જવાબ એ દિલ્હીને. સોળ. આધુનિક નવી દિલ્હીની ડિઝાઇન કયા સ્થપતિઓએ તૈયાર કરી હતી? જવાબ બી એડવર્ડ લુટિયન્સ અને હર્બર્ટ બેકરે. સત્તર. વર્તમાન રાષ્ટ્રપતિ ભવન કયા નામે ઓળખાતું હતું? જવાબ ડી વાઇસરોય હાઉસ.
અઢાર. ભારતના કારીગરો કયા ફૂલોનો ઉપયોગ કરીને કપડાને રંગવાનું કામ કરતા હતા? જવાબ એ કેસુડાના. ઓગણીસ. નીચેની ઇમારતો પૈકી કઈ ઇમારત નવી દિલ્હીમાં આવેલી નથી? જવાબ ડી ગેટવે ઓફ ઇન્ડિયા. વીસ. ગુજરાતમાં સૌપ્રથમ સુતરાઉ કાપડની મિલ સ્થાપનાર કોણ હતા? જવાબ બી રણછોડલાલ રેટિયાવાળા. એકવીસ. ભારતમાં સૌપ્રથમ લોખંડનું કારખાનું ક્યાં સ્થપાયું હતું? જવાબ એ જમશેદપુરમાં. બાવીસ. કયા શહેરને ભારતનું માન્ચેસ્ટર કહેવામાં આવતું? જવાબ એ અમદાવાદને. ત્રેવીસ. સ્વાતંત્ર્ય ચળવળ દરમિયાન સ્વદેશી આંદોલન કોણે શરૂ કર્યું હતું? જવાબ સી મહાત્મા ગાંધીજીએ. ચોવીસ. કઈ સંસ્થાની સ્થાપના થવાથી ભારતમાં લોખંડ પોલાદ ઉદ્યોગને નવી દિશા મળી હતી? જવાબ C Indian Institute of Science. પચીસ. કેટલાક અંગ્રેજ સુધારાવાદીઓ કોને આધુનિક ભારતનો નિર્માતા કહે છે? જવાબ સી લોર્ડ ડેલહાઉસીને. છવ્વીસ. ભારતમાં ઈસવીસન અઢારસો ત્રેપનમાં કયા સ્થળો વચ્ચે રેલમાર્ગની શરૂઆત થઈ હતી? જવાબ ડી Mumbai અને થાણા વચ્ચે. પ્રશ્ન બે. યોગ્ય શબ્દો કે અંકો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. એક. ભારતના ગૃહઉદ્યોગો અને ખેતીની દુર્દશા થતાં ભારતના ખાલી જગ્યાઓ પડી ભાગ્યા. તો જવાબ આવશે ગામડાઓ. બે. અંગ્રેજોના શાસનકાળમાં ભારતના નવા ખાલી જગ્યાનો ઝડપી વિકાસ થયો. તો જવાબ આવશે શહેરો. ત્રણ. બ્રિટનના સમ્રાટ ખાલી જગ્યાના લગ્ન પોર્ટુગીઝ રાજકુમારી સાથે થયા હતા. તો જવાબ આવશે ચાર્લ્સ બીજા. ચાર. આજનું ખાલી જગ્યા શહેર ભારતનું ઔદ્યોગિક અને વાણિજ્ય કેન્દ્ર છે. તો જવાબ આવશે Mumbai. પાંચ. ખાલી જગ્યા યુગમાં સુરત શહેર પશ્ચિમ ભારતનું મહત્વનું વાણિજ્ય કેન્દ્ર હતું. તો જવાબ આવશે મુગલ. છ. ખાલી જગ્યા શહેરોનો ઇતિહાસ વૈવિધ્યપૂર્ણ, રસિક અને રોમાંચક છે. તો જવાબ આવશે સુરત. સાત. mughal yug દરમિયાન સુરત શહેરનું વસ્ત્ર પર થતું ખાલી જગ્યા ખૂબ પ્રખ્યાત હતું. તો જવાબ આવશે જરીકામ. આઠ. અંગ્રેજોએ ભારતના પૂર્વ કિનારે ખાલી જગ્યામાં કોઠીની સ્થાપના કરી હતી. તો જવાબ આવશે મછલીપટ્ટનમ. નવ. ખાલી જગ્યા શહેર ભારતની રાજધાની છે. તો જવાબ આવશે dilli. દસ. અંગ્રેજ શાસન દરમિયાન નવી દિલ્હીનું નિર્માણ ખાલી જગ્યા પહાડી વિસ્તારમાં શરૂ થયું હતું. તો જવાબ આવશે રાયસીન. અગિયાર. નવી દિલ્હીના નિર્માણમાં લગભગ ખાલી જગ્યા વર્ષ લાગ્યા હતા. તો જવાબ આવશે વીસ. બાર. ઇંગ્લેન્ડમાં થયેલી ખાલી જગ્યા ક્રાંતિના કારણે ભારતના ગૃહઉદ્યોગો પડી ભાગ્યા. તો જવાબ આવશે ઔદ્યોગિક. તેર. ગૃહ ઉદ્યોગોને કારણે ભારતની ખાલી જગ્યા મજબૂત હતી. તો જવાબ આવશે ગ્રામ અર્થવ્યવસ્થા. ચૌદ. ભારતમાં ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત સૌપ્રથમ ખાલી જગ્યા ઉદ્યોગમાં શરૂ થઈ. તો જવાબ આવશે કાપડ. પંદર. ભારતમાં લોર્ડ ખાલી જગ્યાના સમયમાં તાર ટપાલની વ્યવસ્થા શરૂ થઈ હતી. તો જવાબ આવશે ડેલહાઉસી.
પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. એક, ભારતની સાંસ્કૃતિક સમૃદ્ધિ છેક અઢારમી સદી સુધી યથાવત રહી. તો જવાબ આવશે ખોટું. બે, બ્રિટનના સમ્રાટ જેમ્સ લુઈ બીજાના લગ્ન પોર્ટુગીઝ રાજકુમારી સાથે થયા હતા. તો જવાબ આવશે ખોટું. ત્રણ, પોર્ટુગીઝોએ બ્રિટિશ રાજવીને Mumbai ટાપુ દહેજમાં આપ્યો હતો. તો જવાબ આવશે સાચું. ચાર, Mumbai એક માનવસર્જિત બંદર અને મહાનગર છે. તો જવાબ આવશે ખોટું. પાંચ, સુરતનો ઇતિહાસ વૈવિધ્યપૂર્ણ, રસિક અને રોમાંચક છે. તો જવાબ આવશે સાચું. છ, મરાઠા યુગમાં સુરત પશ્ચિમ ભારતનું મહત્વનું વાણિજ્ય કેન્દ્ર હતું. તો જવાબ આવશે ખોટું. સાત, અંગ્રેજોએ સ્થાપેલી ફોર્ટ વિલિયમ નામની વસાહત પાછળથી ચેન્નઈ શહેર તરીકે વિકાસ પામી. તો જવાબ આવશે ખોટું. એક સમયે દિલ્હી મુસ્લિમ સલ્તનત અને મુઘલ શાસનમાં રાજધાનીનું નગર હતું. તો જવાબ આવશે સાચું. નવ, અંગ્રેજો મુંબઈને તેમની ઓળખનું આધુનિક નગર બનાવવા માંગતા હતા. તો જવાબ આવશે ખોટું. દસ, અંગ્રેજોએ જૂની દિલ્હીથી ઉત્તરે આવેલા રાયસીન પહાડી વિસ્તારમાં નવી દિલ્હીનું નિર્માણ કરાવ્યું હતું. તો જવાબ આવશે ખોટું. અગિયાર, ભારતીય મલમલ અને પટોળા પોતાની પાસે હોવા એ અમીરોની ઓળખ ગણવામાં આવતી હતી. તો જવાબ આવશે સાચું. બાર, ભારતમાં સૌપ્રથમ કાપડ મિલ ઈસવીસન અઢારસો ચોપનમાં અમદાવાદમાં શરૂ થઈ હતી. તો જવાબ આવશે ખોટું. તેર, બેંગલુરુમાં ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ કોમર્સ નામની સંસ્થાની સ્થાપના થવાથી લોખંડ પોલાદ ઉદ્યોગને નવી દિશા મળી. તો જવાબ આવશે ખોટું. પ્રશ્ન ચાર, બંધ બેસતા જોડકા જોડો. એક, લોખંડ પોલાદ ઉદ્યોગ. તો જવાબ આવશે ત્રણ, જમશેદપુર. બે, કાપડ ઉદ્યોગ. તો જવાબ આવશે ચાર, અમદાવાદ. ત્રણ, ફોર્ટ સેન્ટ જ્યોર્જ. તો જવાબ આવશે પાંચ, ચેન્નઈ. ચાર, ફોર્ટ વિલિયમ. તો જવાબ આવશે એક, કોલકાતા. બે, જેમાં નંબર એક, ઇંગ્લેન્ડની ઔદ્યોગિક ક્રાંતિ. તો જવાબ આવશે ત્રણ, ભારતના ગૃહ ઉદ્યોગોની પડતી. બે, ભારતની સૌપ્રથમ કાપડ મિલ. તો જવાબ આવશે એક, Mumbai. ત્રણ, ભારતનું માન્ચેસ્ટર. તો જવાબ આવશે પાંચ, અમદાવાદ. ચાર, ગુજરાતમાં સૌપ્રથમ કાપડ મિલની સ્થાપના. તો જવાબ આવશે બે, ઈસવીસન અઢારસો એકસઠ. ત્રણ, નંબર એક, સાક્ષી. તો જવાબ આવશે બે, લોખંડ પોલાદનું પહેલું કારખાનું. બે, બેંગલુરુ. તો જવાબ આવશે ચાર, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ. ત્રણ, આધુનિક ભારતનો સર્જક. તો જવાબ આવશે એક, લોર્ડ ડેલહાઉસી. ચાર, ઈસવીસન અઢારસો ત્રેપન. તો જવાબ આવશે ત્રણ, ભારતમાં સૌપ્રથમ રેલ માર્ગ.
પ્રશ્ન પાંચ. નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. એક. કેવા ભારતને કોણે કંગાળ બનાવી દીધું? જવાબ: ગૃહ ઉદ્યોગો, હુન્નર ઉદ્યોગો અને વેપાર વાણિજ્યમાં વિકાસશીલ ભારતને ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ તેના સો વર્ષના શાસનકાળમાં કંગાળ બનાવી દીધું. બે. અંગ્રેજ શાસનમાં ભારતના ગૃહઉદ્યોગો અને ખેતીની દુર્દશા શાથી થઈ? જવાબ: અંગ્રેજ કંપનીએ ભારતને ઇંગ્લેન્ડના ઉદ્યોગો માટે કાચા માલનું ઉત્પાદન કરતું સંસ્થાન અને તૈયાર માલ વેચવાનું વિશાળ બજાર બનાવ્યું. આથી ભારતના ગૃહઉદ્યોગો અને ખેતીની દુર્દશા થઈ. ત્રણ. ભારતના ગામડા શાથી પડી ભાગ્યા? જવાબ: ભારતના ગૃહઉદ્યોગો અને ખેતીની દુર્દશા થતાં ભારતના ગામડા પડી ભાગ્યા. ચાર. ભારતમાં નવા શહેરોનો વિકાસ શાથી થયો હતો? જવાબ: ભારતમાં અંગ્રેજ શાસન દરમિયાન ઉદ્યોગો, વેપાર, વહીવટ જેવી જરૂરિયાતો ઊભી થતાં ભારતમાં નવા શહેરોનો વિકાસ થયો હતો. પાંચ. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ કોની પાસેથી અને કયા દરે Mumbai ટાપુ ભાડે લીધો હતો? જવાબ: ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ બ્રિટનના રાજા પાસેથી માત્ર દસ પાઉન્ડના દરે Mumbai ટાપુ ભાડે લીધો હતો. છ. અંગ્રેજ શાસન દરમિયાન વિકાસ પામેલા કોઈ પણ ત્રણ શહેરોના નામ જણાવો. જવાબ: અંગ્રેજ શાસન દરમિયાન વિકાસ પામેલા ત્રણ શહેરોના નામ આ પ્રમાણે છે. એક. કોલકાતા, બે. ચેન્નઈ, ત્રણ. Mumbai. સાત. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ Mumbai ટાપુનો કેવો વિકાસ કર્યો? જવાબ: ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ Mumbai ટાપુનો કુદરતી બંદર અને ઔદ્યોગિક શહેર તરીકે વિકાસ કર્યો. આઠ. mughal યુગમાં સુરતનો કેવો વિકાસ થયો હતો? જવાબ: mughal યુગમાં પશ્ચિમ ભારતના વેપારના એક મહત્વના વાણિજ્ય કેન્દ્ર તરીકે સુરતનો વિકાસ થયો હતો. નવ. સત્તરમી સદીમાં ભારતમાં કોના કોના કારખાના અને માલગોદામો હતા? જવાબ: સત્તરમી સદીમાં સુરતમાં પોર્ટુગીઝો, ડચો અને અંગ્રેજોના કારખાના અને માલગોદામો હતા. દસ. અંગ્રેજોએ સ્થાપેલા કયા વેપારી મથકો આધુનિક ભારતના મહાનગરો બન્યા છે? જવાબ: અંગ્રેજોએ સ્થાપેલા Mumbai, ચેન્નઈ અને કોલકાતા વેપારી મથકો આધુનિક ભારતના મહાનગરો બન્યા છે. અગિયાર. મધ્યયુગ દરમિયાન dilli કોની રાજધાનીનું નગર હતું? જવાબ: મધ્યયુગ દરમિયાન dilli મુસ્લિમ સલ્તનત અને મુઘલ શાસકોની રાજધાનીનું નગર હતું. બાર. અંગ્રેજો દિલ્હીને શું બનાવવા માંગતા હતા? જવાબ: અંગ્રેજો દિલ્હીને તેમની ઓળખનું આધુનિક શહેર બનાવવા માંગતા હતા. તેર. નવી દિલ્હીનું નિર્માણ અંગ્રેજ કાળમાં કયા પહાડી વિસ્તારમાં શરૂ થયું હતું? જવાબ: અંગ્રેજ કાળમાં નવી દિલ્હીનું નિર્માણ જૂની દિલ્હીથી દક્ષિણમાં આવેલા રાયસીન પહાડી વિસ્તારમાં શરૂ થયું હતું.
ચૌદ. નવી દિલ્હીમાં કઈ કઈ યાદગાર ઇમારતોનું નિર્માણ કરવામાં આવ્યું? જવાબ: નવી દિલ્હીમાં વાઇસરોય હાઉસ, સચિવાલય, સંસદ ભવન, સરકારી વહીવટની ઇમારતો વગેરે યાદગાર ઇમારતોનું અને રાજપથ માર્ગનું નિર્માણ કરવામાં આવ્યું. પંદર. અમદાવાદમાં કાપડની સૌપ્રથમ મિલ ક્યારે, કોણે શરૂ કરી હતી? જવાબ: અમદાવાદમાં કાપડની સૌપ્રથમ મિલ ત્રીસ મે અઢારસો એકસઠના રોજ શ્રી રણછોડલાલ છોટાલાલ રેટિયાવાળાએ શરૂ કરી હતી. સોળ. સ્વદેશી આંદોલનથી ભારતના કયા કયા ગૃહ ઉદ્યોગોને પ્રોત્સાહન મળ્યું? જવાબ: સ્વદેશી આંદોલનથી ભારતના ગ્રામ ઉદ્યોગો, હાથકાંતણ, હાથવણાટ, કુટીર ઉદ્યોગો, હુનર ઉદ્યોગો વગેરે ગૃહ ઉદ્યોગોને પ્રોત્સાહન મળ્યું. સત્તર. ભારતમાં સૌપ્રથમ કાપડ મિલ ક્યાં શરૂ થઈ હતી? જવાબ: ભારતમાં સૌપ્રથમ કાપડ મિલ Mumbai શહેરમાં શરૂ થઈ હતી. અઢાર. ભારતમાં લોખંડ પોલાદનું સૌપ્રથમ કારખાનું કોણે ક્યાં સ્થાપ્યું? જવાબ: ભારતમાં લોખંડ પોલાદનું સૌપ્રથમ કારખાનું જમશેદજી ટાટાએ સાકસીમા ખાતે સ્થાપ્યું. ઓગણીસ. ભારતમાં રેલવેની સૌપ્રથમ શરૂઆત ક્યારે અને ક્યાં થઈ? જવાબ: ભારતમાં રેલવેની સૌપ્રથમ શરૂઆત સોળ એપ્રિલ અઢારસો ત્રેપનના રોજ Mumbai અને થાણા વચ્ચે થઈ. વીસ. ભારતમાં કોના સમયમાં ક્યાં ક્યાં તાર ટપાલની શરૂઆત થઈ હતી? જવાબ: ભારતમાં ગવર્નર જનરલ લોર્ડ ડેલહાઉસીના સમયમાં કોલકાતાથી પેશાવર અને મુંબઈથી madras વચ્ચે તાર ટપાલની શરૂઆત થઈ હતી. પ્રશ્ન છ. નીચેના વિધાનોના ઐતિહાસિક કારણો લખો. એક. અંગ્રેજ શાસન દરમિયાન ભારતના ગૃહઉદ્યોગો અને હસ્ત ઉદ્યોગો પડી ભાગ્યા. જવાબ: ઇંગ્લેન્ડમાં થયેલી ઔદ્યોગિક ક્રાંતિને લીધે ત્યાંથી મોટા પ્રમાણમાં કાપડ અને અન્ય માલ ભારત આવવા લાગ્યો. એ માલ ભારતમાં ખપાવવા માટે અંગ્રેજોએ તેના પર નામની જકાત નાખી હતી, જ્યારે ભારતમાં ઉત્પન્ન થતા માલની હેરફેર પર ભારે જકાત નાખી હતી. તેથી ભારતના ગૃહઉદ્યોગો દ્વારા બનેલો માલ ઇંગ્લેન્ડથી આવતા માલ કરતા મોંઘો બન્યો. આને પરિણામે ભારતના ગૃહઉદ્યોગો અને હસ્ત ઉદ્યોગો તેમની સામે હરીફાઈમાં ટકી શક્યા નહીં. ભારતના બજારોમાં ઇંગ્લેન્ડનો માલ વેચાવા લાગ્યો. આમ અંગ્રેજ શાસન દરમિયાન ભારતના ગૃહઉદ્યોગો અને હસ્ત ઉદ્યોગો પડી ભાગ્યા. બે. અમદાવાદને ભારતનું માન્ચેસ્ટર કહેવામાં આવતું હતું. જવાબ: ગ્રેટ બ્રિટનના માન્ચેસ્ટર શહેરના કાપડના ધમધમતા ઉદ્યોગની જેમ અમદાવાદમાં પણ કાપડનો ઉદ્યોગ ખૂબ મોટા પાયે વિકસ્યો હતો. એ સમયે અમદાવાદમાં કાપડની એકસો છ મિલો હતી. તેથી અમદાવાદને ભારતનું માન્ચેસ્ટર કહેવામાં આવતું હતું. ત્રણ. કેટલાક અંગ્રેજ સુધારકો લોર્ડ ડેલહાઉસીને આધુનિક ભારતનો નિર્માતા કહે છે. જવાબ: કેટલાક અંગ્રેજ સુધારકો ગવર્નર જનરલ લોર્ડ ડેલહાઉસીને આધુનિક ભારતનો નિર્માતા કહે છે, કારણ કે તેના સમયમાં રેલવે અને તાર ટપાલની શરૂઆત થઈ, તેમજ તેણે કેટલાક સામાજિક અને શિક્ષણ અંગેના સુધારા કર્યા હતા.
પ્રશ્ન સાત. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એક. અંગ્રેજ શાસનની શરૂઆતમાં ભારતીય ઉદ્યોગોની સ્થિતિ જણાવો. જવાબ: ભારતમાંથી સસ્તી કિંમતે ખરીદેલો કાચો માલ ઇંગ્લેન્ડ અને અન્ય યુરોપીય દેશોમાં વેચીને બ્રિટિશ કંપનીને મોટો નફો થતો હતો. એ નફામાંથી ઇંગ્લેન્ડના ઉદ્યોગોનો વિકાસ થવા લાગ્યો. ભારતના ભોગે ઇંગ્લેન્ડને સમૃદ્ધ બનાવવા માટે અંગ્રેજોએ વિવિધ રીત રસમો અપનાવીને ઈસવીસન અઢારસો અઢારમાં સુધીમાં સમગ્ર ભારત પર પોતાની રાજકીય સત્તા સ્થાપી દીધી. ઔદ્યોગિક ક્રાંતિને લીધે ઇંગ્લેન્ડમાં વિકસેલા ઉદ્યોગો માટે અંગ્રેજોએ ભારતને કાચા માલનું સંસ્થાન અને તૈયાર માલના વેચાણ માટેનું વિશાળ બજાર બનાવી દીધું. પરિણામે અંગ્રેજ શાસનની શરૂઆત થતાં ભારતમાં સુતરાઉ કાપડ, રેશમી કાપડ, શિલ્પ અને ધાતુની વસ્તુઓ, ગરમ મરી મસાલા વગેરે પરંપરાગત ઉદ્યોગો પડી ભાગ્યા. અંગ્રેજોની આર્થિક શોષણ નીતિ અને ભેદભાવભરી જકાત નીતિને કારણે ભારતના ગૃહઉદ્યોગો અને વેપાર ધંધા પડી ભાગ્યા. ભારતનો વેપાર અંગ્રેજોના હાથમાં ચાલ્યો ગયો. એક સમયનું ગૃહ ઉદ્યોગો અને હસ્ત ઉદ્યોગથી ધમધમતું સમૃદ્ધ ભારત અંગ્રેજોના શાસનમાં ગરીબી, બેકારી અને ભૂખમરાથી ઘેરાઈ ગયું. પ્રશ્ન બે. પ્રથમ વિશ્વયુદ્ધ પછી ભારતના લોખંડ પોલાદ ઉદ્યોગના વિકાસ વિશે જણાવો. જવાબ: પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન ઉત્પાદનોની જરૂરિયાતો વધતા ભારતમાં ઔદ્યોગિક વિકાસને વેગ મળ્યો. ઈસવીસન ઓગણીસો અગિયારમાં જમશેદપુર ટાટાએ ઝારખંડ રાજ્યમાં સુવર્ણરેખા અને ખરકઈ નદીઓના સંગમ નજીક સાકચીમાં લોખંડ પોલાદનું સૌપ્રથમ કારખાનું સ્થાપ્યું. આ કારખાનાની સ્થાપના થતાં જ ભારતમાં લોખંડ પોલાદના કારખાના શરૂ થયા. બેંગલુરુમાં ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ નામની સંસ્થાની સ્થાપના થતાં લોખંડ પોલાદના ઉદ્યોગને નવી દિશા મળી હતી. ફુલકી, બરહાનપુર, ભદ્રાવતી, ભિલાઈ, દુર્ગાપુર, બર્નપુર, બોકારો, રૂરકેલા, વિશાખાપટ્ટનમ, સાલેમ વગેરે સ્થળોએ લોખંડ પોલાદના કારખાના શરૂ થયા. આમ પ્રથમ વિશ્વયુદ્ધ પછી ભારતમાં ધીમે ધીમે લોખંડ પોલાદના ઉદ્યોગોનો વિકાસ થયો. પ્રશ્ન આઠ. નીચેના શબ્દોનો પરિચય આપો. એક. Mumbai. આજનું Mumbai શહેર પહેલા એક ટાપુ હતું. બ્રિટનના સમ્રાટ ચાર્લ્સ બીજાના લગ્ન પોર્ટુગીઝ રાજકુમારી સાથે થયા હતા. એ સમયે પોર્ટુગલના શાસકે બ્રિટનના સમ્રાટને Mumbai ટાપુ દહેજમાં આપ્યો હતો. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ બ્રિટનના સમ્રાટ પાસેથી Mumbai ટાપુ દસ પાઉન્ડના નજીવા દરે ભાડે લીધો હતો. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ Mumbai ટાપુનું એક પ્રાકૃતિક બંદર અને શહેર તરીકે વિકાસ કર્યો, જે આજનું ભારતનું સૌથી મોટું ઔદ્યોગિક અને વાણિજ્ય કેન્દ્ર છે. Mumbai ભારતની આર્થિક રાજધાની પણ ગણાય છે. તે વર્તમાનમાં મહારાષ્ટ્ર રાજ્યની રાજધાનીનું શહેર છે.
બે. સુરત. સુરતનો ઇતિહાસ વૈવિધ્યપૂર્ણ, રસિક અને રોમાંચક છે. ઈસવીસન પંદરસો સત્તરમાં મુઘલ બાદશાહ અકબરે સુરત જીત્યું હતું. mughal yugમાં સુરત પશ્ચિમ ભારતનું વેપાર ધંધાનું મહત્વનું વાણિજ્ય કેન્દ્ર હતું. તે કરતાં આંતરરાષ્ટ્રીય બંદર હતું. અહીં બધા જ ધર્મના અને જાતિના લોકો હળીમળીને રહેતા હતા. એ સમયે સુરત વસ્ત્રો પર થતા જરીકામ માટે ખૂબ જ પ્રખ્યાત હતું. સત્તરમી સદીમાં અંગ્રેજોએ સૌપ્રથમ સુરતમાં કોઠી સ્થાપી હતી. એ સમયે સુરતમાં અંગ્રેજો, પોર્ટુગીઝો, ડચો વગેરે યુરોપીય કંપનીના કારખાનાઓ અને માલ ગોદામો હતા. આજે પણ સુરત એક મહત્વનું ઔદ્યોગિક અને વાણિજ્ય કેન્દ્ર છે. અહીં હીરા ઉદ્યોગો અને સાડીઓ બનાવવાનો ઉદ્યોગ ખૂબ મોટા પાયે વિકસ્યો છે.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.